ઢોકળાનો રિયલ ગુજરાતી ટેસ્ટ જોઈતો હોય તો આ રીતે બનાવો, બાકી ઇન્સ્ટન્ટમાં તો ઢોકળાનું નામ જ છે, સ્વાદ નહીં. 1 કપ ચોખા, અડધો કપ ચણા દાળ, 1/4 કપ અડદ દાળ એડ કરી અને પાણી નાખી અને વોશ કરી એક્સ્ટ્રા પાણી કાઢી નાખવાનું છે. પાણી એડ કરી અને 2 કલાક પલાળ્યા પછી મિક્સર જારમાં પાણી કાઢી લઈ લેવાનું છે. 2 બેચમાં અને બ્લેન્ડ કરી લેવાનું છે. દહીં નાખી અને બ્લેન્ડ કરી લીધું છે. હવે આપણે એક સાંકડા વાસણમાં લઈ આખી રાત રહેવા દીધું અને સવારે સરસ આથો આવી જશે. જો હવે અહીંયા ખાંડ, સ્વાદ મુજબ મીઠું, આદુ મરચાં લસણની પેસ્ટ, 0.25 ટીસ્પૂન હળદર એડ કરી મિક્સ કરી લેવાનું છે. પ્લેટને તેલથી ગ્રીસ કરી અને બેટરમાં થોડુંક તેલ નાખી અને 2 ચપટી કુકિંગ સોડા નાખી મિક્સ કરી બેટરને પ્લેટમાં લીધું. સ્ટીમર ગરમ કરવા મૂક્યું છે, એની અંદર ઢોકળા પ્લેટ ગોઠવી અને 15 મિનિટ થવા દેવાનું છે. તો અહીંયા આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું.